તો hello guys, back to my channel. તો હું મારા ગામડામાં ખેતરમાં બધું બતાવીશ, તો જોજો. ચલો જઈએ આપણે.
હમ.
હા, જો ઋષિ આવ્યો. તો ઋષિ આવી ગયો છે. ચલો ઘઉં જોડે, ચલો જઈએ ઘઉં જોડે.
અરે.
ચલો ઘઉં હેડ, ઘઉં જોડે જઈએ.
અહીંયા જવાનું હવે.
એ પપ્પા જોડે તો જઈએ. હેડ, ઘઉં જોડે જઈએ, ઘઉં.
અહીંયા જવાનું.
ચલો જઈએ આપણે.
ભલે તાતે ચંપલ નહીં પહેરી.
હા, ચંપલ પહેરેલા છે, પણ અહીંથી આવવાનો દિક્કત થાય, વાગશે.
ચંપલ પહેરે.
પકી ગયો.
હેડા પપ્પા, હેડા.
તો ઋષિ આવું મેથી કે મેથી તો આવી છે હવે મેથી, જોઈ લો.
મીઠી. જોઈએ.
આ શું છે?
હા,
આને શું કહેવાય?
આરું
ઘાસ છે ગાય માટે.
ઘાસ, ગાયની ઘાસ. પેલી બાજુ પેલું ઘઉં,
ઘઉં છે.
ઓલી બાજુ ઘઉં એ.
જોઈએ ગાયનું ગો.
અહીંયા ઋષિ કેવડા ખાય,
શું ખાય છે ભાઈ તું?
કેવડા કે.
કરો.
કોણ લાવી તું?
કરો આગળ.
તો ગાઈસ, ઓલી બાજુ છે હું,
ખાઈકુ.
સરગવો.
હા, સરગવો.
સરગવો બતાવીએ ચલો.
ઓલી બાજુ સરગવો, ચલો જોવા. હેડ ઋષિ, ચલો જઈએ. નાની તિતલી.
શું હતું એ?
तभी हम चाय चाय
હે,
શું હતું તે?
तभी हम चले,
અહીંયા તિતલી હતી.
तभी हम चलने लगे।
આ રહ્યું સરગવો. જો ભમરી આવી કન ઓલી બાજુ.
સરગવો. હા, સીગવા આવી સરગવાની નહીં.
देखो हम पहुंचने गए।
અહીંયા બી આઈ બી, એટલે
ઋષિ, આ શેનું ઝાડ છે?
શેનું ઝાડ?
જાય.
સરગવો, સરગવો.
સર, શું બને આનું?
હા, શું બને?
આની સબ્જી બને.
ગો.
સબ્જી બને.
ગો ગમરા.
સરગવાની સબ્જી બને.
ઘર ના બને, સબ્જી બને.
મુસાબુમરા.
બટાકા જોડે આની સબ્જી બને.
અમકુ.
એ અમારા ખેતરમાં જ છે.
અંબુ. પપ્પા ये
શું બને ઋષિ આનું, સરગવાનું?
શાક કે.
શાક.
તો ગાય અમને મને આ વાગણ હતું, રહી ગયું.
શું હતું?
એક.
ગાયની ઘાસ
ગાયની ઘાસ વાગી જાય.
વાગણ હતી. એ તો દે એક વાર તો
હમ હમ તો ગાઈસ, કાલે હું લપસી ગયો હતો, તો મને થોડુંક હાથમાં ચોટ લાગી ગઈ છે, તો પાટો બી બંધાઈ દીધો છે, હવે સારું છે.
એટલે લુલુ.
અને અમારા ડાન્સર ડાન્સ કરે છે, એને બહુ મજા આવે છે ખેતરમાં.
ચલો જઈએ, ચલો જઈએ.
પણ આજે ખેતરમાં નહીં, આજે તો જવાનું છે અમદાવાદ, તો આજે નીકળી જવાના છીએ હમણાં.
હા,
આ થોડુંક વાગી ગયું છે.
તમે
તો ચલો જઈએ આપણે.
ચલો હવે નીકળી જઈએ. થોડી વાર તમને બધું ખેતરની મોજ કરાવી દઈએ.
પછી જઈએ આપણે ઓલી બાજુ ઘરે.
હા.
તમને ઝાડ બતાવું તો જો, લેબુડીનું ઝાડ.
હા બતાવો. ક્યાં છે?
તો લેબુડીનું ઝાડ આર્યું પાછળ આના, આર્યું લેબુડીનું ઝાડ ને લેબડી, આ લેબુડીનું ઝાડ.
એ નહીં લ્યા, પેલું છે. અને આ જામફળી, આ મેઠી લેબડી,
પછી આ જોંફળી હે, આ મેઠી લેબડી ગાઈસ.
અને હવે કેટલા બાકી રહ્યા? ઓ આબા,
કપાસ, એક કપાસ ઓલી બાજુ બતાડું તમને જઈને. ચલો આપણે બતાડીએ કપાસ તમને.
ચલો ચલો.
તો ચલો જઈએ. તો આ કપાસ જો, આ કપાસ
હા છે છે રૂ આયા તો હઈ નહીં, રૂ તો આના નહીં.
રૂ નહીં નીકળે પણ થોડાક થોડાકમાં નીકળે ને, જોઈ લો. આ રૂ હે, રૂ, આ રૂ હે.
હા બાબા ક્યાં હે?
ઓબા, તો ઓબા કહીએ.
હા
તો ગાઈસ ચલો આપણે ઓબા ગોતીએ. ચલો ઓબા, આ ઓબા.
અરે હા
તો ગાઈસ આ રહ્યો ઓબા, આને ઓબા કહેવાય અમારી ભાષામાં ઓબો.
મોટું આબુ ક્યાં હે?
તો આ લીંબુનું ઝાડ ગાઈસ, આ લીંબુનું ઝાડ હે. તો તમને લીંબુ બતાડું, લીંબુ ઝૂમ કરીને બતાડું, ઝૂમ.
હા બતાડો, ઝૂમ કરીને બતાવો તો દેખશું.
આ રહ્યા લીંબુ, આ રહ્યા લીંબુ, બે તમને દેખાતા હશે.
હા દેખાય.
આ છે લીંબુ.
ઝોપડી ક્યાં હે?
અને જોમફોડી આપણે બતાવી દીધા.
એડો ક્યાં હે? એડો ક્યાં હે?
તો ગાઈસ આપણે જઈએ હવે ઘર બાજુ. તો ચલો જઈએ.
હેલો ચલો
ઋષિ ચલો.
કિસી ચલો.
તો ગાઈસ જઈએ, ચલો
ભાડો ક્યાં હે? ઘર ક્યાં હે?
ચલો જઈએ.
ચલો જઈએ. ચલો ઘઉં ઘઉં.
ગાઈસ આપણે આવ્યા છીએ ઘઉં બાજુ. તો જોઈએ, આ છે ઘઉં, જો
હા આવી ગયા. ઘઉં ક્યાં ક્યાં? હા ઘઉં તો સારા હે બહુ.
આ છે ઘઉં. તો તમને ખબર હે ઘઉં એટલે શું? આપણે રોટલી નહીં ખાતા એને ઘઉં કહેવાય, હે ને?
હા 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 સેતુડી ક્યાં હે?
શેતોડી, હા દેખો.
પેલી.
તો તમને પેલી પેલી શેતોડી, તો તમને ઝૂમ કરી બતાડું.
હા
ઓલી બાજુ દેખાય ને એક ઝાડ, ઝૂમ કરીએ આપણે,
ઝૂમ કર દો.
જો દેખાય ને એટલે.
હા દેખા હે.
તો ચલો આપણે હવે
હવે આપણે જાના હે પેલી લેબડી બતાના હે, કડવી કડવી લેબડી બતાતા.
ઓલી લેબડી ઓલી, તો ચલો ઝૂમ કરીએ આપણે.
હા ઓલી મોટી, ઓલી ઓલી મોટી મોટી ઓલી ઓલી મોટી નહીં દેખાતી?
આ આ
હા મોટી દેખાય ને, મોટી લેબડી.
આ
હા
તો ચલો ઝૂમ કરીએ આપણે.
કરો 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 કરો. આઈ મોટી.
આઈડી.
હા
તો ગાઈસ આપણે તો ગાઈસ મારા ભાઈબંધ જાય છે વાટકો લેવા.
ચલો ભાઈ. દીદી, હું કહે?
મોટા હું કહું લેવાનું છે, લે જણો લઈ જા.
હું કે? હું કરો?
હું પાણી પીતું.
લે, મને પાણી પીવું લે.
લો, પી લો.